જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? આજે આપણે નવા વીડિયો સાથે હાજર થયા છે. આજે આપણે એક મસ્ત શાક બનાવવાના છે. અત્યારે લીલા લસણની સિઝન ચાલે છે અને મસ્ત લીલું લસણ મળે છે. હવે શિયાળો જવાની શરૂઆત થઈ ગઈ છે, તો છેલ્લે છેલ્લે આપણે લીલા લસણનો ભરપૂર ઉપયોગ કરી લઈએ. તો આજે એક લીલું લસણનું શાક બનાવી દઈએ અને એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, છતાં બી એટલું ટેસ્ટી શાક છે. તો આપણે લીલું લસણનું શાક બનાવી દઈએ. હું તમને પહેલાં એના ઇન્ગ્રીડિયન્ટ્સ બતાવી દઉં. જો, આમાં મેં સો ગ્રામ લીલી ડુંગળી લીધી છે અને એને મેં ધોઈ લીધી છે ત્રણ પાણીથી. પછી અઢીસો ગ્રામ લીલું લસણ છે અને એને પણ મેં બે પાણીએ ધોઈ લીધું છે. બે નંગ ટામેટાની પ્યુરી બનાવી છે, એને પણ મેં ટામેટાં ધોઈ અને એને મિક્સરમાં મેં ક્રશ કરીને પ્યુરી બનાવી દીધી છે. પછી એક કપ પાણી છે, એક ચમચી લીલા મરચાં અને આદુની પેસ્ટ છે, મીઠું છે સ્વાદ અનુસાર, રૂટિંગ મસાલા છે, હિંગ છે, લીલા ધાણા છે, ઘી છે અને તેલ છે. એકદમ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સ છે, છતાં બી એટલું ટેસ્ટી છે. હવે આપણે શાક બનાવવાની શરૂઆત કરીએ. આપણે ગેસ ચાલુ કરી લઈએ. જો, હવે આપણે પેનમાં ઘી ઉમેરીએ, કેમ કે આમે લીલું લસણનું શાક ઘીથી એટલું ટેસ્ટી બને છે કે એનો સ્વાદ જ અલગ લાગે છે. તો આપણે એમાં બે ચમચી જેટલું ઘી ઉમેરીશું. જુઓ, બે ચમચી આપણે ઘી ઉમેર્યું છે. હવે એમાં આપણે તેલ પણ લેવાનું છે. તો જુઓ, આપણે એક ચમચી તેલ ઉમેરીએ છીએ. હવે એને આપણે ગરમ થવા દઈએ. આપણું ઘી અને તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે આદુ મરચાંની પેસ્ટ સાંતળી લઈએ. બહુ વધારે ગરમ નથી થવા દેવાનું, નહીં તો પાછું આપણું આદુ મરચાંની પેસ્ટ બળી જાય. એટલે એકદમ ઓછું ગરમ થાય ને ત્યારે જ આપણે એને સાંતળી લેવાનું છે. એ સંતળાઈ જાય એટલે આપણે આ લીલી ડુંગળી છે એ ઉમેરી દઈએ અને એને આપણે સાંતળી લઈએ.
જો હવે આપણે આ ડુંગળીને બે મિનિટ ઢાંકીને ચડવા દઈએ. જો હવે આપણે ડુંગળીને હલાવી જોઈએ. જુઓ, થોડી અધકચરી ચડી ગઈ છે. હવે એમાં આપણે લસણ ઉમેરી દઈએ અને લસણને પણ ચડવા દઈએ. ડુંગળીની બહુ સરસ સ્મેલ આવે છે લીલી ડુંગળીની, અને ઘીમાં સાતળીએ છીએ એટલે સરસ સુગંધ આવે છે. હવે આપણે એમાં આ લસણ સાંતળી લઈએ. અઢીસો ગ્રામ લસણ લઈ લેવાનું છે. ખૂબ સરસ એનો ટેસ્ટ આવે છે લસણનું શાકનું. શાક જ એટલું ફાઇન લાગે છે એનું કે તમે બીજા શાકનો ટેસ્ટ પણ ભૂલી જશો, એટલો સરસ એનો સ્વાદ લાગે છે શાકનો. રોટલા સાથે તો ખૂબ સરસ લાગે છે. જો હવે એને આપણે મિક્સ કરી લઈએ અને એમાં આપણે મીઠું હળદર ઉમેરી દઈએ. એટલે મીઠા મીઠું ઉમેરી દઈએ તો એનાથી થોડું જલ્દી ચડી જશે. પહેલાં આપણે મિક્સ કરી લઈએ, પછી એમાં પછી આપણે મીઠું હળદર ઉમેરી લઈએ મિક્સ કરીને. જો આપણે અડધી ચમચી હળદર ઉમેરીએ છીએ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ છીએ આપણે. અત્યારે મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. હવે એને આપણે મિક્સ કરી લઈએ. જો આપણે મીઠું હળદર મિક્સ કરી લીધા છે. હવે એને ઢાંકીને ફરી બે ત્રણ મિનિટ ચડવા દઈએ લસણને. જો આપણે બે ત્રણ મિનિટ થઈ ગઈ છે અને લસણ પણ સરસ આપણું ચડી ગયું છે. હવે આપણે એમાં ટામેટાની પ્યુરી ઉમેરવાની છે અને ટામેટાની પ્યુરી આપણે ચડે ત્યાં સુધી એને થવા દેવાનું છે. કેમ કે આપણે ટામેટાની પ્યુરી કાચી જ લીધી છે એટલે એને ચડવા દેવાનું છે. તો ટામેટું આપણું ચડી જાય ત્યાં સુધી એને આપણે ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સુધી એને ચડવા દેવાનું છે. આપણું ઘી અને તેલ છૂટું પડી જશે ત્યાં સુધી એને થવા દઈએ. બેથી ત્રણ મિનિટ આપણે એને ઢાંકવાનું નથી, હવે આપણે ખુલ્લા જ એને રાખીને ચડવા દેવાનું છે. જો આપણી ડુંગળી અને લસણ પણ ચડી ગયું છે, ટામેટાની પ્યુરી પણ સરસ ચડી ગઈ છે. હવે આપણે એમાં મસાલા કરી લઈએ. જુઓ, એક ચમચી આપણે લાલ મરચું ઉમેરી દઈએ, આપણે બે ચમચી ધાણા પાવડર ઉમેરી દઈએ, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી લઈએ. હવે એને મિક્સ કરી લઈએ. હવે એમાં આપણે અડધો કપ પાણી ઉમેરી દઈએ, જેથી આપણા મસાલા બળી નહીં જાય. જુઓ, શાક આપણું સરસ થઈ ગયું છે. હવે એને આપણે ધાણા ઉમેરી દઈએ. જુઓ, લીલા ધાણા પણ અત્યારે સરસ મળે છે, તો એનો સરસ ઉપયોગ કરી લેવાનો. હવે ગેસ બંધ કરી દઈએ અને શાકને આપણે સર્વ કરી લઈએ. જો, શાક આપણું તૈયાર છે. જો, આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. ખૂબ ટેસ્ટી છે, સુગંધ પણ એટલી સરસ આવે છે. હવે એને આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો, આપણું લીલું લસણિયું શાક, રોટલા આપણે મસ્ત ઘીથી ચોપડી દીધા છે, પાપડ છે, ઘી અને ગોળ છે, દેશી ગોળ છે, ઓર્ગેનિક છે ગોળ બી, અને છાશ છે. આખું આપણું કાઠિયાવાડી ભાણું તૈયાર છે અને ગરમ ગરમ છે. ખૂબ મસ્ત સુગંધ આવે છે અને ખાવાની પણ મજા આવી જાય એવું સરસ છે. તો આપણી થાળી તૈયાર છે. તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો. એટલું ટેસ્ટી બને છે શાક કે તમને સાંજના ડિનર માટે તો ખૂબ મજા આવી જશે. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ મજા આવશે ખાવાની. લાઈક પણ કરજો, સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો, શેર પણ કરજો અને તમને કેવું લાગ્યું એ પણ મને જરૂરથી કમેન્ટ કરીને બતાવજો.
અને ચોક્કસથી તમે જોજો કે તો વિડીયો કે તમને કેવો લાગ્યો તે જરૂર જરૂર જરૂરથી કોમેન્ટ કરજો. તો હવે આપણે નવા વિડીયોમાં મળીશું. બાય મિત્રો, જય શ્રી કૃષ્ણ.